જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
<laughs> મારે માને શકન લોભ્યા હોય ને કન ધુતારા ભૂસે ના મર. <laughs> મારે માને શકન કેટલા વર હોછી આ કળવાની સિસ્ટમ વાપરું છું. બસ ખાલી મજૂર લઈ જવાનો, 300 300 300 રૂપિયા આલી દેવાના અને પાલટી પાનથી આપણે હમાંથી 400 લેવાના અને હેઠા બેહવાના ખાલી 1000 રૂપિયા મળતા હોય તો આ લોભિયા કદી ભૂસે મરે. આ ઘઉં વાઢવાની સિઝન આવી છે, <laughs> તેમાં 4-5 મજૂર ખોરી નાખું. આ મેઠો હવારના પરમાં હતા કે કડવા બાકી ઓર્ડર આવ્યો, એટલે ઓર્ડર લેવા તો બેઠો ફટ લઈને ડાયરીમાં નોંધી કાઢી કે હા ભાઈ મેઠાના ઘરે કાલે 4 મજૂર રાતે શિખર રાખ્યું છે કે દાડે હજી તો ફોન આવશે. બસ 4 મજૂર ખોરી આવું અને પછી હેઠા બેસીને 1000 રૂપિયા કમાઈ લઉં. આ તો કરવો ભાષ ધણી એમને થોડા.
હવે જાતે જ વાઢવા પડશે, જાતે જ આ ઘઉં વાઢવા પડશે. કોઈ કળવાનું તો ઠેકોણું નહીં. મને કે હું કે ગમે તે કરીને કે મજૂર લઈને આવું છું. શાણા આવાનો હું ઠેકોણો. અને અમારે તો પેલા રે ને છોકરા ને છોકરાની બાયડીઓ ગવાની રોટલી ખાવી છે, પણ કે કોમ કરતા કે જોર આવે કે તડકો લાગે છે. ઓન જો કે તડકા લાગે છે. એટલે હું ખેતી કરી શકશો તમે? આટલા ઘઉં વાઢવામાં તમને જોર આવે છે તો પછી બીજું તો હું કોઈ મજૂરો કરવાનો છો તમે? અત્યારની બાયડીઓને કે છોકરાને કશું કહેવાય એવું જ નહીં. હા
મેઠા
અલે હા વાઘુભાઈ આવો આવો આવો, શાંતિ?
આવો, શાંતિ બધા ભાઈ?
હું મજા હોય યાર કે છે.
હા,
તાણે કંટાળ્યા છીએ અમે તો, કંટાળ્યા છીએ.
એ તમે એકલો એકલો ઘઉં વાઢે છે?
તાણે અમારે તો નહીં બે છોકરા સાહેબો, કશું કરવું કર્યું નહીં ને કીધું બાપા અમે તો કીધું ઘઉં વાટતા જોર આવે છે ને બાયડીઓ એવી પાકી છે પાછી કીધું અમે તો તડકો લા તૂટામ નહીં, એ ઘરમાં બેસી રહી છે.
જૂઠોમ કાલી હતી બાયડીઓ ઘરમાં બેસી પાકી છે કયો ને?
ઓવા તે કીધું અમે તો તડકો લાગે છે કે કોમ કરતા કરતા.
અરે તડકો લાગે છે લ્યા, પણ મને કેમ તું મને કે તો મજૂર લાવી આલું તને, મજૂર લાવી આલું.
હા અલ્યા એ તો પેલું યાર.
અલ્યા હું આ ઘઉંનો કોન્ટ્રાક્ટ જ લઉં છું, ઘઉં વાઢવાનું ઉનાળો આવે ને, ઘઉંની સિઝન આવે ને એટલે બધા કોન્ટ્રાક્ટ લઉં છું હું, મજૂર મોકલવાના.
હા એવું? અલ્યા પ્રભુ લાઈ આલો તાણ મારા જે મજૂરી થાય હું હાલ દે હળો.
હવે એ તો જો વીઘા 3 મણ 4 મણ 5 મણ ઘઉં લી.
પૈસા આલું હું તો.
આ તો પૈસા હેડ ને, પૈસા ભાઈ વાત પૂરી પૈસા.
હો તે લાવો તો સારું હેડો, મારે વાટેલ છે ને બધા.
હા હા કશું વાંધો નહીં, કહી દઉં છે મજૂર કહું 8 9 કહું
ચાર ચાર ચાર.
ચાલે વધારે જોવું લ્યા.
અરે જી આવે કે જો ને યાર જો બસ.
હાર હેડ ફાઇનલ.
હો પૈસા રોકડા.
હાર હેડ હારું મજૂરોને કહી દઉં.
હો હાર હો
હા સારું સારું સારું. કે દોઢ બે વીઘા છે?
વીઘો હવા વીઘો છે.
હા તો કહી દઉં હેડ.
હા લેવાનો ભાઈ તાણે મારા એકલાથી જાણે વાઢી રહ્યો, કોઈ મહિનો જતો રહે ના.
સારું.
વાઘુ ભાઈ વળી મજૂર લાવે વાઢાઈ દઉં પૈસા આલ દેવ. પેલા તો કોઈ ઠેકોણું નહીં, એ કંઈ જોઈએ જો. હા હેડ એટલા ગણ થોડું પાળવા દેજે.
તો આ વળી શિકડા શું જઈ લે આ બધો એક તો વાહન બહાણ છે કે એમ નહીં મેકીને જાય છે. મેં પાસે બાપુ રાતના ઉજાગરા છે, પેલા ઘઉં બહુ રાતે વળી વાઢવા જતા.
તો હા, મને આમ ઓછી ઉભરી થતી નહીં ગળી. આજ તો છે ને ખાઈને ઊંઘું છે ગળી.
એટલે કોઈ શકા નહીં.
એ અરે આ બાજુ આવો કડવા બા.
હા બેટા, મજા?
હા લો, ચા પીવો છે?
ચા બા નહીં પીવો, થોડોક ઉતાવળમાં છું.
તાન બોલો, શું કહેતા?
મારે હવે તમને ખબર તો છે, આ સિઝન, આ ગવા બવાની વાટવાની સિઝન આવે, ઝાર વાટવાની સિઝન આવે કે વરિયાળી ઉતારવાની સિઝન કે ઈંડો નહીં આવે.
ઓહો
આપણો કોન્ટ્રાક્ટ લઈએ તો નહીં. હું લીડર છું ગામમાં.
ઓહો ઓહો ઓહો, ખબર છે ને?
નોબળ હોજ મેઠાભા નહીં કણ આપણે ઘઉં વાટવા જવાનું છે, તે પછી નરવો હોય તો આવવાનું છે તો આય.
નરવા તો કોઈ નહીં, પણ વળી આવશું. હેડો, રાતે જવાનું છે.
એક કામ કરજે ને, રાતે તો જોણે બરોબર છે, પણ થોડાક 4 વાગે પારો એટલે વહેલા પતી જાય.
વહેલા
હા, 4 વાગે જઈએ એટલે આપણો 7 વાગે પતી જાય. વી ગોત થાય. આમ ત્રણ ચાર જણો બેસી ગયો, ભેળ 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 વાટવાનું જ છે કે.
મજૂર બે વધારે લાવજો પણ.
હું કહું છું, તારા અંગાથી જે બીજો મજૂર હોય ને છે ને, તેઓને કહી દે હો.
હા, એ તો શું, એ તો બીજો તો છે ને. હવે હા, તેમ
અને આપણે ફાઇનલ 4 વાગે આપણે જવાનું છે હો.
હાર હા હાર હો હાર
લે બેટા, અને મજૂરી અત્યારે મળે સાથે શાંતિથી કામ કરો અને કમાઓ.
દાંતો લેતા આવજો તમે.
હા, દાંતર જ હું લેતા, એની ચિંતા નહીં.
હો હાર
પણ 4 વાગે તમે બધા કમ્પ્લીટ હાજર થઈ જજો. અને પેલા બીજો તારા હંગાથી આવશે બીજો મજૂર, ઈવોને લેતો આવજો આપણે.
હો હા, તો વર હું કહી દો હો.
હા લેટ.
હા, એ તો મારી ડાયરેક્ટ.
હા હા.
હા, જો કનારે આ આખા ગામમાં ખબર છે કે આ કડવો ભાવ હમુદા મોઠા છે વ્યવહારનો બધા રીતે કહેવાય જશે. વળી પાછા કીધું વાટવા આવજો. આલો છો ડલ્લો આવશું, વાટ જોઈ રહ્યો તાર કોઈ જવું નહીં. તાન અમારે તો ઘણાય મળશે ઘઉં વાટવા.
ટીના
તમારે તમારે તમારું શું સાપ મારી છે? આવો વાઘુભા આવો.
કેમ બોલ બોલ કરું ભાઈ?
આ તો પેલા હતા માણસ તો.
હવે આનો હબરો વીઘો દોઢ વીઘો ઘઉં છે વાટવાના છે, બરોબર છે?
હા બોલો બોલો. હા તે વાટી નાખીએ. હાવ
અને મજૂરો કહી દો હાલ જવાનું પાછું.
હાલ જવાનું,
હવે મારા પાસે ના હોય એટલે પછી તમને ડાયરેક્ટ ખેતર બતાવી દઉં.
કશો વાંધો નહીં. હેડો, બે મજૂર લઈને આવજો.
હો, એટલે તારી મજૂરી રાખ.
હું પેલા પેલા પૈસા.
હા હા, કશું હોય હોય પૈસા આ પછી આ એક પછી હાલવાના છે કે?
હા હા, તો વાંધો નહીં.
હા ભાઈ, ફટાફટ આવી જાઓ.
હા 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 વાઘુભા હો, ચા ફોન લાવજો.
હા, બધું નાસ્તો બાસ્તો બધું આવી જાવ, ના કેવું પડે.
હા હા, જો તારા આવા માણસો જોવું જોયું, પૈસા પેલા પૈસા લીધા પેલા માણસ નહીં. આ માણસ ના તો એ દોડીને જાય કોમ કરવા. અને પેલા કોઈક બે મજૂરને કહી દઉં લેજે અને લઈને અત્યારે ઉપડું ના હોય તો.
હમણાં વાળી પાછી ઘઉંની સિઝન ચાલે છે કે એટલે મજૂરે મળવા કાઠો છે. પણ કળવાને કીધું છે ને વાઘુભાઈને કીધું છે કાલે તમારા જે મજૂર થાય ને 4 5 2 જણા લાવો તો વળી મારા વળી એકી દાડા પટી જાય. તાણે તો વળી મારા એકદમ નીકળી જો ને ઘઉં ઘેર કોથળામાં જતા રે કે તાણે ભાઈ રોટલીઓ ખાવી હોય તો ગરમી લાગે અને થાકાય લાગે.
અલ્યા ગરમી તો લાગે મારા ભાઈ, ગરમી તો લાગે કે.
અલે હા, અલે હા, હમણાં જ યાદ કરે તમને. હું શક્યો શું કર્યું
અરે હું યાર આ તો તમારા કોમન કોમમાં હું આખો દાડો ખાતું નહીં બપોરોનું.
એવું?
તાણ જો હબળો, 4 મજૂર આપશી.
હા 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 હા, તે શાર તો વાંધો નહીં, શારનો પોસ આવતો શું વાંધો છે?
હા ને, અને 4 વાગે કીધું છે કે 4 વાગે તમે આવી જજો.
હા
અને કહું આ તો હમણાં મજૂર મારો તમને ખબર તો છે કે
હા,
હમણાં હાલ વખત આ હેઠા બે તો હમણાં સરળ કરતી તમારે નાસ્તા બાસ્તાની જરૂર ના પડે, તમારે ખબર હોય.
ના ના, નાસ્તો લાવ્યો, બધું લાવ્યો, ચા પાણી બધું લાવ્યો, પણ વાપરો આ વઢાઈ દેવરાજો પાણી નો.
લાવે હા તો અરે પહાણ હું આમ હું હેઠા ને હેઠા ઊભો હોય ફટ લઈને પટી જાય.
હાર તો વાંધો
કોઈક એન્ડવાન્સમાં કોઈ પડ્યું હોય તો લાવો.
પછી એ તો આવે આલુ હું હો.
એવું છે?
શું કીધું?
હા તો ચિંતા કરતા નહીં, 4 મજૂર આવશે અને 4 વાગે આવશે.
હા, કશું હતું ને
આપણે હોજે 7-8 વાગે તો તમારા આખો વીઘો પતાવી દેશે.
તો તમારા જે પૈસા તમે હું આલી દો, બીજું હું?
તો એ તો ભાઈ મજૂરી કરી વન બાપડાને આવવા પડે.
હા, 400 રૂપિયા
હવે 400
તો એને તો 300 કહેતા હતા.
એ મજૂર જોવું પડે કે ક્વોલિટી જોવી પડે?
હા, એ વાત સાચી, એ વાત સાચી, એ વાત સાચી, વાત સાચી.
તણે તમારે આ બધું આ પલાળવાનું છે, તમારે આ બેવડાવું છે?
ના ના ના, વાત સાચી. ના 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 ના, મારો બહુ 500 વધારે તો ચાલશે.
મજૂર એવો છે કે આમ ભટ ભટ આમ આળસ વગર આમ ભટા ભટ હમણાં પૂરું કરી નાખશે.
હા, તો એ તો મારો હો બહુ રૂપિયા વધારે.
એટલે આપણે ક્વોલિટી જોવી પડે, મજૂરોની ક્વોલિટી જોવી પડે. કોઈ બીજાને તો નહીં કીધું ને?
ના ના ના, હા
હા તો બરોબર. હા હલો, હું એટલે 4 વાગે એટલે હું ઘેર ખાઈને આવું છું.
એ હા
હો હા
ચલો ભાઈ, તમે હો કે તાણે તમારા મેં તો વાઘુભાઈને કીધું તો મારે તો જેટલો મજૂર વધારે ને એટલો સારું કે ફટ લઈને વઢાઈ જાય. તાણે તમને પૈસા લેવાના છે ને એને હાલવાના છે, મારે જો ના ના પાડું છું હું તાણે. હા, એટલે તને થોડું પાથરું પાડું.
ટ્રેક્ટર તો લે રસ્તામાં તો જીનિયા હોય જ કે ફટાફટ આ ઘઉં વાઢી જ ઉલાડી મેલ્યો. હા, ટંકમાં.
આ તો પતી જ જહ.
હા
બધા વાટ નાખ્યા કે નાઈએ જ નહીં પાછા.
હા, સ્થાન.
તા.
અરે આ વાઘુબા શું હેડે આ બધો લઈને?
અરે આ ઘઉં વાટવા દઉં ભાઈ.
જવું વાટો.
સીઝન આવી ભાઈ, સીઝન.
આવું હારું હારું.
સીધાની હા ઘઉં વાટવા જઈએ છીએ.
હા, મારી માની શકણ આજતા મજૂર એક તો આ 4 વાગી જાય ને આપણા મેઠા ભાઈ આઈકન ઘઉં વાટવા જવાનું છે.
એટલે કડવા બા
અરે હા, આ કે બેટા
તમે બેઠા,
બસ શું કર મારા ભાઈ બે
તમે બેહી રહ્યા છો હોય.
આ સીડીઓ આકન નીકળી હતી ને ઊંઘ્યો તો તે મૂકો ના થોડો નરકો પૂરું તે ઊંઘ નથી આવતી ને પાછું મારા પાછું 4 વાગે પેલો મજૂર લઈને જવાનું છે. આ ટીણીઓ ને બલ્યો ને 3-4 મજૂર કરો છો આપણે મેઠાની કન ઘઉં વાટવા.
મજૂર એ તો જો વાઘુબા હંગાતી, વાઘુબા હંગાતી જો વાઘુબા બધો લઈને જતા હતા.
હા
અને મેં પૂછ્યું એટલે શું આઈડિયા કે ઘઉં વાટવા
એટલે એ નીકળી ગયો.
ને એકડી ગયો. હાલ જ મને હોમો મળે.
હું તો એ વાટ જોઈ રહ્યો છું. હાર બેટા હેડ હાર હો.
હારું હડો હો. હા
અરે તાર બાપાને થોડો પેલો હોશ થયો એ હાર બેટા એને બાપડાને મારી માને છગના વાઘલો આ દાઢિયાળો જોજે, આ મારો ધંધો મારા પેટ ઉપર પાટો મારે છે.
હોવા થયું છે.
અને હું આ ટીણિયાને કહીને આવ્યો છું કે 4 વાગે આપણે બેઠા નહીં જવાનું. મારી માને છગન જો વાઘાન કે તું મારા પેટ ઉપર પાટો માર્યો છે ને, પણ હા ખા, હા ખા તું. હા, 400 400 કર્યા હતા અને 300 300 હાલવાના હતા. તે ચાર મજૂર તો 400 રૂપિયા ખાલી હમણાં કલાકના લઈને પાછો આવત. પણ મારી માની છોકરા વાઘલો એને શું આ બધો નાટક કરવાનો? જો ઝા ખાતા તું.
લ્યા એ કઈ કોમ માણસ આવે એવું લાગતું નહીં હો. મેઠાથી ઘઉં આયા છે પણ મને લાગતું નહીં કે તું મહિના સુધી પાલે. હવે જાતે જાતે જ વાટવા.
એ મેઠાભાઈ
અલ્યા વાઘુભાઈ આયા? હા, આવો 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 આયા. હું હાલ જ યાદ કરે મુકો આ શીખર આવે છે કે નહીં?
લેડ બે
બરાબર, અરે વાઢવાના છે.
હા બેટા. ઓવા અરે અરે પાળવાના જ છે.
પડી ગયા છે તમે ઘઉં તો.
ઓવા આ તો પેલું વરસાદનું વાવાઝોડું થયું હતું કે એટલે.
લેણ બેસી જજો.
દાંતરો બીજો બે પડ્યો છે ને
ઓવા પેલો હાલો હળો હાલો. હા લ્યો લ્યો લ્યો, એ ઓળખ લ્યો.
એ ચલો.
હા બે જણો લ્યો,
એ જ લઈ રહીએ છીએ.
એ ઓળે નહીં લેવાની.
એકમાં એકમાં બે જણા બેસી.
એકમાં બેસી જાઓ.
ઓળે લ્યો છો? ના ના, મને પૂછાવ કે હાની ઓળે લ્યો છો?
વાડો વાડો
અલ્યા કળવાભાઈ,
એટલે તારા એટલે શું કરવાનું છે એમ કે છે મને?
એટલે હું સાહેબ એમને કશું નહીં મારા ભાઈ, તું એમને હું બોલે છે એટલે મારા ઘઉં વાટવા આવ્યા છે.
શું કરવાનું છે એમ કે છે? ના ના, મજૂર મારો છે.
હા
એ મજૂર મારો છે.
તમારો ભાઈ મારે ટીનિયા કહેવા જો ટીનો તો કે મારે
નતું કીધું લે તને?
શું છે તે કળવા તમારે?
હા, તને નતું કીધું?
કે અમારે મજૂરી તો ગમે તો જઈએ, મેં કોઈ અમારે ધણી છે કોઈ કે મજૂરી છે?
તે મને ના ના પડાય પેલા. હું લે મને હા કા પાડી હતી?
તમે વ્યવહારના બુઠા છો, તમે ફોન રાખો પેલા.
અને વ્યવહારના ઉઠાય છે મેં.
તાણ
ના ના, આ નાટક કરતા, મારો નાટક કરે છે.
એ ઈવન કશું નહીં
એ કળવા
ના ના, મારો મજૂર મારો.
તાણ.
એ કળવા હોય, એ કળવા હોય, તમે ઝઘડો કરશો ને પણ લાવો પણ તમે તમારે લઈને.
ના ના, હું તને કીધું કે હું હાલ 4 વાગે આવું છું. તે લઈને આવતો તો ના લઈને આવતો રહ્યો સર.
પણ જો કળાભાઈ, મેં રોકડા પૈસા મને આલી દીધા છે અને આ તો કેટલી વખત અમારા પૈસા ખાઈ ગયા છે યાર, મજૂરી કર્યા.
તે હું એ રોકડા આલી દીધું, મને કહેવું પડે કે મને રોકડા
અરે મોનાય બાકી છે ઘણા પૈસા, પૂછો અરે બધા.
કળવા બા, ઓ તમે પેલા નીચે પૈસા લઈને આલ્યા છે મુદા 15 દાડા છે ઘઉં વાટવા તો પોર
ગમે ગમે હાલ હમણાં હાલ
હા ભાઈ ભાઈ કળવા ભાઈ લડશે
દર વખત કડવાબા તમે જૂઠું બોલો કે હજુ પૈસા આયા નહીં આયા નહીં, એમ તો ભાઈ અમારે ચૌદી તમારે વાયદે રહેવાનું.
બધા હું અત્યારે હાલ બધા રોકડા હાલ દઉં. છોડો. હા,
પેલા ઈંડા ઉતારવા આયા હતા એ શું હજી આલા છે કરવા બા? લાઈ લાઈન વાપરી ખાઈ જશો ને.
તાણ
ભાઈ, મારા 400 રૂપિયા લાવો ને, મજૂરી કેટલી છે? 400 ચાલે છે ને?
આ 300 જ.
તા તો 400 કહેતો તો લે કળવા. આ મને કે મજૂરીની 400 ચાલે છે ને?
અને અમન તો 300 કીધા હતા.
અમને 300 ચાલે છે પાછા, એમાં નહીં આલ કે ના આલ પાછા.
અલ્યા ભાઈ તું આ 400 ના 300 મારા કોનું સમજવું?
અને આ રોકડા પૈસા લેજો અમન તો.
તું હા ખાતી તી મારા પેટ ઉપર પાટો મારી છે ને, પછી હું તને જોઈ
તે મહેનત કરતા હો તો
એ લડશો લે, એ છોકરાનું કેમ મેલો છો?
પણ ઘઉં વાટવા બેસો વાટવા હોય તો
છોકરાનું કેમ મેલો છો?
હા,
બોલે કે તને મારશી હમણાં.
હમણાં કી ફોટો હમણાં આખી હોટી જતી રહે મોઢામાં.
ત્યાં રૂમના પૈસા તો ના લેવાય મજૂર.
તારા રોમ ને રાવણ ને બધું કઈ જ ના રોમ બધું એ
એટલે એ કળો ભાઈ રવા દેજો તમે. હું ઝઘડા મારા ઘઉં હટાવવાના છે કે?
જોઈ લ્યો. તમારે ટીણિયા તને જોઈ લ્યો અને તને તો પેલો જોઈ લ્યો અને તમને આ બધાને જોઈ લ્યો.
પેલા પેલા જૂના પૈસા આલો, પૈ વાતો કરો બીજી.
અમે તો જોવા ઊભા તો છીએ, શું જોઈએ
હવે પૈસા રે આલ દેવા પડશે તમારે પૈસા.
તું બાયડી બોલતી જ ના,
એટલે એ ભાઈ તમે ઓ ઝઘડવો તો રવા દેજો ભાઈ.
થોડી મજૂરીઓ થાય.
અરે પણ તમે કાઢો કે યાર, તમારે ખેતરમાં શું યાર તાણ ઈવન કહું છું હું.
એટલે તું કાઢે
હા જજો હટજો.
અમારે તો જે રોકડા રૂપિયા લઈ જવા.
બધોય મારા અંગાથી, મારા અંગાથી નાટક કર્યું છે ને, મારા પેટ ઉપર પાટો બાબાનો બધો ના જોઈ લો ક્યાં જોતા.
એટલે પૈસા લેવાનું કરો પેલા.
અલ્યા ભાઈ માર તો આ ઘઉં વાટવા પેલા ઝઘડો થયો યાર. વાઘુભાઈ શું કરવાનું ક્યાં છો?
કશું ચિંતા નહીં, ઝઘડા તો થાય.
તમારા ચિંતા કરશો ને ઘઉં પટાઈ દો.
અને યાર અમે તો જો ભાઈ આ ઈમાનદાર 300 રૂપિયા લઈએ છીએ ને, હું એ ખુદ મારી મજૂરી લેવા માટે હું એ વાટવા બેસી જઉં છું.
હા વાઘુભાઈ એ તો બરોબર છે, પણ આ માણસ જોજો અવળીઓ કરે છે. મને વળી તમે આ કીધું તાણે 300 રૂપિયા ચાલે છે અને મને તો 400 કહેતો કે 400માં કોઈ આપવા તૈયાર નહીં કે મજૂર.
આ ભાઈ આપણે તો ઈમાનદારીના પૈસા લઈએ છીએ, મજૂરી જ લઈએ છીએ. હા લે
હા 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 તમારે હાલ દો. હા હા પેલું દાંતેડું પડ્યું, હે પેલું પડ્યું
એ ભાઈ રાત્રે પડી વાટકી સુનતે શું કરતું એ?
વાટો ભાઈ. હો ભાઈ પેલું દાંતેડું નેચર્યું છો દેખાય છે? હા એ બે વાટો. હા મિત્રો જોઈને જોજો, આ મારા કળવો કેટલો રોમી છે જોજો. બીજોના મજૂરોના પૈસા એ રહ્યો ગાપચી મારે છે. હા મને તો ખબર નથી, પણ આ વાઘુભાઈને કીધું તાણે કે મને કે 400 રૂપિયા મજૂરી ચાલે છે. બાપડોને આ જે ચાલતી એ તો હાલવી પડે કે આપણે મજૂરી 100 રૂપિયા એ રહ્યો ખાઈ જતો હતો. તો મિત્રો આવું ના કરતા, મજૂરોને જે મજૂર થતી હાલી દેવાની, આપણે એમાં ના કશું કરાય. અને અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. છોકરો વાટો હો એ આળો હું એ વટાવું.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.